પોલીસ કોન્સ્ટેબલની હત્યા લૂંટ સહિતના છવ્વીસ ગુનાનો આરોપી ઝડપાયો પંદર વર્ષથી હતો ફરાર સુરત પોલીસ દ્વારા ઝડપી લેવા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે ત્યારે પોલીસ કોન્સ્ટેબલની હત્યા સહિત છવ્વીસ જેટલા ધાડ લૂંટ મર્ડર જેવા ગંભીર ગુનાનો આરોપી ઝડપાયો છે આ આરોપીના માથે ત્રીસ હજારનું ઇનામ હતું પંદર વર્ષ અગાઉ પોલીસ જાપ્તામાંથી ફરાર પારઘી ગેંગના મુખ્ય સૂત્રધાર પ્રભુ દેવકા ભોંસલેને ઝડપી પાડવામાં આવ્યો હતો પાલેજથી નાસી ગયેલો વર્ષ બે હજાર પાંચમાં નેશનલ હાઇવે નવસારી બુલઢાણા જિલ્લાની પારઘી ગેંગ પકડાઈ હતી આ આરોપી ખૂંખારોવાની સાથે ઉછલ પોલીસ સ્ટેશનની હૃદય હદમાં ફરજ પરના પોલીસ કોન્સ્ટેબલની હત્યા કરી નાસી ગયા હતા બે હજાર આઠમાં વડોદરા જેલથી સુરત ઝાપટામાં લઈ જવાતી વખતે પોલીસ પાસે એક હોટલમાં ચા પાણી માટે ઉભા રહેતા પોલીસ જાપ્તા ભાગી ગયો હતો વતનમાંથી માંથી ઝડપાયો પ્રભુ રઘુનાથ ઉર્ફે દેવકા ભોસલે પર ગુજરાત સરકારે ત્રીસ હજાર નું ઇનામ જાહેર કર્યું હતું પ્રભુ રઘુનાથ પોલીસ જાપ્તા બે વખત ફરાર થઈ ગયો હોવાથી આજીવન કેદ ની સજા પામ્યો હતો આજે સાંજે ચાર પંદર વર્ષથી નાસ્તો ફરતો હોવાથી પોલીસ દ્વારા સતત વોચ ગોઠવવામાં આવી હતી આરોપી છેલ્લા પંદર વર્ષથી નાસ્તો ફરતો રહેતો મોબાઈલ વાપરતો નહોતો સાથે જ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામ કરતો હતો ત્યારે વતનમાં આવતા તેને ઝડપી લેવામાં આવ્યો હતો સન બે હજાર ચાર પાંચમાં સુરત શહેર સુરત ગ્રામ્ય તાપી નવસારી અને ભરૂચ જિલ્લામાં એક પાર્કિંગ ગેંગનો હાથ તક હતો એણે અસંખ્ય લૂંટધાડ અને લૂંટધાડ સાથે મર્ડરના પણ અનેક બનાવો બનેલા હતા જેમાં મુખ્યત્વે કહીએ તો ઉચ્છલ પોલીસ સ્ટેશનની હદમાં ધાડ પાડતી વખતે હાઈવેમાં જ્યારે આ લોકો રોબરી કરતા હતા ત્યારે પોલીસ આવી જતા પોલીસના એક જવાનને પણ આ લોકોએ મારી નાખ્યો અને ઇન્સાસ રાઇફલ રોટી લીધી હતી સચિન પોલીસ સ્ટેશનમાં પણ બે રાહદારીઓ મોટરસાયકલ લઈને પસાર થતા હતા એમને પથ્થર મારી રોકી અને એમની એમાંથી પણ એકનું મર્ડર કરી દીધું હતું પચીસથી છવ્વીસ બનાવો લૂંટ ધાડના હતા જે આખી પાર્કી ગેંગનો આંતક મચાવેલો હતો જેમાં પોલીસ કોન્સ્ટેબલના મર્ડર સાથેનો પણ બનાવ હતો આ ગેંગ પકડાયા ગઈ હતી અને આ પકડાયા બાદ બે હજાર આઠમાં વડોદરાથી અહીંયા જાપ્તામાં લાવતા હતા ત્યારે પાલેજ પાસેથી આખી ગેંગ આમાંથી અમુક લોકો ભાગી ગયેલા હતા ફરીથી આમાંથી પકડાના અને પકડાના બાદ ફરીથી બે હજાર બારમાં સુરત લાજપોર જેલથી કોર્ટ લાવતા હતા ત્યારે સચિન વાંજ ગામ પાસેથી ફરીથી આમાંથી ચાર ઇસમો ભાગી ગયા હતા પોલીસ કમિશનર સાહેબોએ આવા જે ગંભીર બનાવોના જે વોન્ટેડ આરોપીઓ છે એને પકડી પાડવા માટે સ્પેશિયલ ટીમ બનાવી અને કામગીરી કરવાની સૂચના આપી હતી જેના અનુસંધાને આ કેસમાં જે પંદર વર્ષથી આ ગેંગના મુખ્ય સૂત્રધાર પરભુર ઉર્ફે રઘુનાથ દેવકા ભોસલે જે બુલદાણા જિલ્લાનો રહેવાસી છે અને બુલદાણાની બાજુમાં એનું ગામ છે અમરાપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં સુરત ક્રાઇમની ટીમ ટેકનિકલ હ્યુમન ઇન્ટેલિજન્સની ઘણા સમયથી મહેનત કરતી હતી એમના જૂના સ્ટેટમેન્ટો એમના જેલમાં મળવા આવનારા અલગ લોકોની તપાસ દરમિયાન કંઈ ફળદાક કાયકલ નથી મળી પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સતત ચાર પાંચ મહિના સુધી આમાં લાગેલા રહ્યા હતા અને છેલ્લા ત્રણ માસથી બુલદાણા જઈ વારંવાર પોલીસની ટીમ દ્વારા ત્યાં એની સાથે કામ કરતા પાર્કિંગ ઇંગના અન્ય લોકો સાથે પણ મજૂરી કામમાં પણ બે બે ત્રણ ત્રણ દિવસ સુધી પહેલાં સાથે રહી અને માહિતી એવી મળી કે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં દર વર્ષે આવતો હોય છે બાકી ફોન અને એ યુઝ નથી કરતો આ અનુસંધાને જાન્યુઆરીથી ફરીથી ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ગોસ્વામી પીએસઆઈ દેસાણી અને વાળાની ટીમ દ્વારા ફરીથી સતત પ્રયત્નશીલ હતા એ દરમિયાન આ પકડાઈ ગયેલ છે અને એમની પૂછપરછ અત્યારે ચાલુ છે આ આ બનાવ પછી ભાગ્યા પછી એણે પોતાના ગામ આવે ત્યારે પણ ત્રણથી ચાર દિવસ જ રહેતો હતો ફોન આજની તારીખ સુધી એ લોકોએ વાપરવાના બંધ કરી દીધા છે અલગ અલગ શહેરોમાં રહે છે મજૂરી કરવાનું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાવે છે બ્રિજ કે એની નીચે સૂઈ જવાનું ફેમિલી સાથે રખડતા રહેવાનું એ એની સ્ટોરી છે પણ જ્યારે આ પાર્ટી ગેન્ક પકડાયેલી ત્યારે એમનો ખૂબ આંતર હતો આના ઉપર રાજ્ય સરકાર દ્વારા ત્રીસ હજાર રૂપિયાનું ઇનામ પણ આના ઉપર રાખવામાં આવેલું હતું એમના છવ્વીસેક એક નું લિસ્ટ જોશો તો પણ એક અંદાજ આવશે કે કેટલા ખૂંખાર આરોપી હતા ન્યૂઝ અરવિંદ રાઠોડ સુરત